નમસ્કાર મિત્રો, તો વિદ્યાર્થીઓને ક્યાંક અને ક્યારેક તો જાતિના દાખલાની જરૂર પડતી જ હોય છે. તો આ જાતિનો દાખલો કાઢવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં છે, જાતિનો દાખલો ક્યાંથી અને કેવી રીતે કાઢવો, તેમજ તેની જરૂર ક્યાં ક્યાં પડે છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો જાતિનો દાખલો શું છે? તો કે જાતિનો દાખલો એ સરકાર દ્વારા આપવામાં આવતું એક કાયદેસરનું પ્રમાણપત્ર છે, જેમાં વ્યક્તિ કઈ જાતિ કે સમુદાયનો છે તે દર્શાવવામાં આવે છે. અને આ જાતિના પ્રમાણપત્રનો ઉપયોગ શૈક્ષણિક પ્રવેશ, સરકારી નોકરી અને શિષ્યવૃત્તિ તેમજ વિવિધ યોજનાઓના આરક્ષણનો લાભ લેવા માટે થાય છે. તો જાતિનો દાખલો કાઢવા માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો વિદ્યાર્થીનું આધાર કાર્ડ અથવા કોઈ ઓળખનો પુરાવો, તેમજ વિદ્યાર્થીનું લિવિંગ સર્ટિફિકેટ, તેના ભાઈ બહેન, પિતા, કાકા, ફોઈનું લિવિંગ સર્ટિફિકેટ, તેમજ પિતાનું આધાર કાર્ડ અથવા માતાનું આધાર કાર્ડ, તેમજ વિદ્યાર્થીનો રહીશનો દાખલો. રહીશનો દાખલો એટલે કે રહેઠાણનો પુરાવો, જેમાં તમે રેશન કાર્ડ, લાઇટ બિલ તેમજ અન્ય કોઈ બિલનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તમારો વાલીનો આવકનો દાખલો, વિદ્યાર્થી અને વાલી બંનેના જે છે પાસપોર્ટ સાઇઝના ફોટા, આ ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યારબાદ જાતિનો દાખલો ક્યાંથી અને કેવી રીતે કાઢવું? તો તમે ઓનલાઈન અરજી ડિજિટલ ગુજરાત મારફતે પણ ઓનલાઈન તમે આ દાખલો કઢાવી શકો છો, જેમાં તમારે ડિજિટલ ગુજરાતની વેબસાઇટ પર આવી જવાનું છે. લોગિન રજિસ્ટ્રેશન કર્યા બાદ તમારે જે કાસ્ટ સર્ટિફિકેટની સર્વિસ આવે છે તેના ક્લિક કરવાનું છે. જરૂરી ડોક્યુમેન્ટ અને માહિતી અપલોડ કર્યા બાદ તમારે ઓનલાઈન ફી જો જરૂર પડતી હોય તો તે તમારે ઓનલાઈન ફી દાખલ કરવાની રહેશે. ત્યારબાદ સબમિટ કર્યા બાદ તમને એક રસીદ મળશે અને ચકાસણી બાદ તમે તમારો જે જાતિનો દાખલો ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો. અને તેમાં જે છે તે તમારે ટીડીઓને સહી અને સિક્કા કરાવવા પડશે, ત્યારબાદ જ તે માન્ય ગણવામાં આવશે. ઓફલાઈન પ્રોસેસની વાત કરીએ તો તમારા તાલુકા કચેરી અથવા મામલતદાર કચેરી અથવા કોઈ જન સુવિધા કેન્દ્ર પર જવાનું છે, ત્યાં તમારે અરજી ફોર્મ ભરવાનું રહેશે. અરજી ફોર્મ ભર્યા બાદ જરૂરી ડોક્યુમેન્ટ જોડ્યા બાદ તમારે જે છે તે તમારી ચકાસણી બાદ આ પ્રમાણપત્ર મળે છે, એ પણ તમારે ટીડીઓ અને તલાટીના સહી સિક્કાવાળું. તો આ જાતિનું પ્રમાણપત્ર છે તેની જરૂર ક્યાં ક્યાં પડતી હોય છે? તો કે શાળા કોલેજના એડમિશન સમયે, સરકારી નોકરીની જે ભરતીમાં, ત્યારબાદ તમારે વિવિધ સ્કોલરશીપ યોજના જેવી કે એમઆઈએસવાય, એન ડબલ એમએસ, જ્ઞાન સાધના સ્કોલરશીપ તેમજ તમામ સ્કોલરશીપમાં આ જાતિનો દાખલાની જરૂર પડતી હોય છે. ત્યારબાદ કોઈ સરકારની સહાય અથવા યોજનાઓની સહાય મેળવવા માટે પણ તમારે આ જાતિના દાખલાની જરૂર પડતી હોય છે. અને જે કોમ્પિટિટિવ એક્ઝામમાં ફોર્મ ભરતી વખતે, એટલે કે તમે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાને ફોર્મ ભરતા હોય, જીપીએસસી છે, યુપીએસસી, એસએસસી, પછી પોલીસ કોન્સ્ટેબલ છે, ફોરેસ્ટ ગાર્ડ છે, તો તેમાં જરૂર પડતી હોય છે. અને લોન અને સબસિડી માટે પણ આ જાતિના દાખલાની જરૂર પડતી હોય છે. તો આવી રીતના જાતિનો દાખલાની સંપૂર્ણ માહિતી જે છે તે તમને હું જણાવી દીધી. તેમજ જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને આવનારા તમામ વિડીયોમાં આવા જ જે ડોક્યુમેન્ટ હોય છે તે તમને જરૂર પડતા હોય છે તેની સંપૂર્ણ માહિતી માટે હું આગલા તમામ આવનારા વિડીયોમાં જાણ કરી દઈશ. તેમજ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ત્યાં સુધી મળીએ એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.